Rajkot Lok Sabha બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈને વિરોધના સૂર ઉઠ્યા છે. ત્યારે હવે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યું છે. ક્ષત્રિય સમાજના વિરોધને લઈને દિલ્હી બોલાવ્યા હોવાની ચર્ચા સામે આવી છે, પરંતુ આપણે જણાવી દઈએ કે ક્ષત્રિય સમાજ ઉમેદવાર બદલવાની માંગ પર અડગ છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પરસોત્તમ રૂપાલાને દિલ્હીથી ભાજપનું તેડું આવ્યું છે. જોકે તેમણે પત્રકારો સાથેની વાતચીતમાં આ બાબતે સ્પષ્ટ ઇનકાર કરી દીધો અને ખંડન કર્યું અને સાથે સાથે એમ પણ જણાવ્યું કે ત્રીજી અને ચોથી તારીખે દિલ્હીના પ્રવાસ પર છું, એટલા માટે અહીંયા આગળ જે લોકલ પ્રચારનો જે કાર્યક્રમ હતો તેમાં ત્રણ અને ચાર રિઝર્વ રાખવામાં આવ્યા હતા અને ત્રીજી અને ચોથી તારીખે દિલ્હીમાં છું, પરંતુ સરકારના કામથી હું જઈ રહ્યો છું દિલ્હી, એવું તેમણે સ્પષ્ટતા કરી હતી.
રૂપાલા સાહેબ, જે રીતે વાત ચાલી રહી છે, રૂપાલા સાહેબ, જે રીતે વાત ચાલી રહી છે કે આપનું નામ છે તે અહીંથી બદલાઈ રહ્યું છે, આપને દિલ્હીથી બોલાવવામાં આવ્યા છે, આ બધી વાતો અત્યારે ચાલી છે, શું કહેશો આને લઈને?
પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી. પછી બીજું પૂછો.
આપ કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ભાગ લેવા જવાનો જવાના છો એવી વાત છે. તમારી ત્રણ, ચાર અને સાત તારીખ રિઝર્વ રાખવામાં આવી છે. આ બાબતમાં કેટલી સત્યતા છે?
એ વાત સાચી છે. મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી, એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા. ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો, પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય, હું કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું.
જે રીતે નામ આપનું નામ આપના નામની જગ્યાએ મોહનભાઈ છે એ લડશે એવી વાત ચાલી રહી છે બજારમાં, શું કહેશો આને લઈને?
એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય. પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે, એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને. આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ.
પરસોત્તમભાઈ, એક વાત એવી પણ ચાલી રહી છે કે મોહનભાઈ છે આપના ડમી ઉમેદવાર તરીકે એમનું ફોર્મ ભરાઈ શકે એમ છે, જેમ વડા નરેન્દ્રભાઈમાં હંસિકાબેને ભર્યું,
ભરાઈ શકે એવું ભરાઈ શકે એવું નથી, નિશ્ચિત જ છે.
એ જ આપની પાસે માંગીએ છીએ.
મોહનભાઈનું ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે ફર્સ્ટથી નક્કી કરેલું છે,
ભાઈ, ક્ષત્રિય આ
એટલા માટે એમણે નો ડ્યુ સર્ટિફિકેટ કઢાવ્યું છે.
એની વિધિ તો કરવી પડે.
આ બધી આ બધી વાતો એટલા માટે ચાલી છે, ક્ષત્રિય સમાજની માંગ છે કે તમારું નામ છે તે રદ થવું જોઈએ. શું આ આ આખા વિવાદને લઈને તમારું સ્ટેન્ડ શું છે, શું કહેશો તમે?
નહીં, એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એટલે એ વિષય મારી દૃષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી હતી.